નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ નવ અને વિષય ગુજરાતીના પાઠ નંબર સોળ કુદરતીનો સંપૂર્ણ મિત્રો સમજૂતી સાથે આપણે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા માટે વિદ્યાર્થી મિત્રો તમને અમારી નમ્ર વિનંતી છે, જેથી કરીને તમને આ પ્રકારના સોલ્યુશન સૌથી પહેલાં મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. બાબુના સ્વર્ગના અનુભવો તમારા શબ્દોમાં લખો. તો એક પુણ્ય બાબુના હાથે થયું, એના પ્રતાપે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. બે દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઉચકી લાવ્યા અને તેઓ આકાશમાં ઉડવા લાગ્યા, પરંતુ ઠંડા વાદળમાંથી પસાર થતા બાબુને છીંક આવી ગઈ. ત્યાં તો તરત જ એક અપ્સરાએ આવીને તેના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો ત્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલો હતા. પાણીના ફુવારા ઉડતા હતા અને ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. ત્યાંથી બાબુ મોટા મહેલની અંદર દાખલ થયો ત્યારે દરબાર ભરાયો હતો. સિંહાસન ઉપર ઇન્દ્ર રાજા બિરાજેલા હતા. નાચગાન ચાલતા હતા અને બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્ર રાજા તરત જ ઊભા થઈ ગયા અને આવો બાબુરાજ કહીને એને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્ર રાજાની આંખના ઈશારે ફરી નાચગાન શરૂ થયા અને દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબાડેલે સોહે સોહામણી ઝૂલ ગીત મીઠી ફતકથી ગાયું. એમના મિત્રો ગામનો દેવલો સ્વર્ગની અપ્સરા થઈ ગયો હતો. તે રૂપ રૂપનો અંબાર જેવો દેખાતો હતો. પ્રશ્ન નંબર મિત્રો બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યની અંદર જવાબ લખવાના છે. દેવલો દેવલામાંથી દેવાંશી કેવી રીતે બની ગયો? તો દેવલો ભણતો હતો ત્યારે તેને ગાવાનો ખૂબ શોખ હતો, પરંતુ બે વર્ષ પહેલાં તેને મિત્રો સાપ કરડવાથી દેવલો મૃત્યુ પામ્યો હતો. દેવાંશી કુદરતી રીતે ગાવાથી મિત્રો એની અદાથી તેને સ્વર્ગમાં સ્થાન મળ્યું અને તે દેવા દેવલામાંથી સુંદર અપ્સરા બની ગયો અને એનું નામ દેવાંશી પડ્યું. સ્વર્ગની અંદર દેવાંશીનું સ્થાન શું હતું? તો સ્વર્ગની અંદર નાચ ગાન થાય ત્યારે દેવાંશી સુરીલું ગીત ગાતી. એમાં એણે મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબોડેલે સોહ સોહામણી ઝૂલ ખૂબ મીઠાશ અને અલગથી ગાયું. દેવાંશીના નાચ ગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્રરાજાએ દેવાંશીની આ ઈચ્છા પણ પૂરી કરી. આમ દેવાંશીને મિત્રો સ્વર્ગમાં મોભાનું સ્થાન જે છે તે મળ્યું. દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી એ તમારા શબ્દમાં લખો. તો દેવાંશી ઉર્ફે દેવલાએ મિત્રો નાચ ગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ એને વરદાન માગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી અને ઇન્દ્રએ તેની ઈચ્છા પૂરી કરી. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી.
દેવાંશીએ બાબુને વિદાય આપતા શું શિખામણ આપી? દેવાંશીએ બાબુને વિદાય આપતા શિખામણ આપી કે તો પુણ્ય કરજે પણ કરવા ખાતર નહીં, એનો વિચાર પણ નહીં કરતો. એ પુણ્ય આપોઆપ જ થવું જોઈએ કુદરતી. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, નીચેના પ્રશ્નોના એક વાક્યની અંદર ઉત્તર લખો. કુદરતી એકાંકીના લેખકનું નામ લખો. તો કુદરતી એકાંકીના લેખકનું નામ લાભશંકર ઠાકર છે. કુદરતી કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો મિત્રો કુદરતી જે કૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર એકાંકી છે. બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તો બાબુનો મિત્ર દેવલો સ્વર્ગની અંદર દેવાંશી અપ્સરા બની ગયો હતો. નંબર ચાર, મારા બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો. આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? તો મિત્રો આ વાક્ય દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય છે? તો સ્વર્ગમાં નિયમ મુજબ મિત્રો કુદરતી રીતે સહજતાથી થયેલું સદકાર્ય પુણ્ય ગણાય છે. બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું? તો બાબુએ પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી, તેનું આ પુણ્ય કામ તેને સ્વર્ગમાં લઈ ગયું. ઇન્દ્ર રાજાએ બાબુને ક્યાં બેસાડ્યો? તો ઇન્દ્ર રાજાએ બાબુને પોતાની પાસેના સિંહાસન ઉપર બેસાડ્યો. દેવાંશીએ બાબુને સ્વર્ગમાં આવવા આવવા માટે શું કરવાની સલાહ આપી? તો દેવાંશીએ બાબુને સ્વર્ગમાં આવવા માટે કુદરતી રીતે પુણ્ય કાર્ય કરવાની સલાહ આપી. નંબર નવ, પરસોત્તમ દાક્તરે બાપુને તપાસી શું લાવવા કહ્યું? તો પરસોત્તમ દાક્તરે બાપુને તપાસી ગંગા જળ લાવવા કહ્યું. દેવદૂતો બાપુને બાબુને ક્યાં લઈ ગયા? તો દેવદૂતો બાબુને સ્વર્ગની અંદર લઈ ગયા. સ્વર્ગના સિંહાસન ઉપર કોણ બિરાજેલા હતા? તો સ્વર્ગના સિંહાસન ઉપર ઇન્દ્ર રાજા બિરાજેલા હતા. જમી લીધા પછી ઇન્દ્ર રાજાએ શું ખાધું? તો જમી લીધા પછી ઇન્દ્ર રાજાએ મિત્રો બગલા પાન ખાધું. સૌ ગયા પછી કાશી ફઈએ શું બનાવવા આંધણ મૂક્યું? તો સૌ ગયા પછી કાશી ફઈએ મિત્રો લાપસી બનાવવા માટે આંધણ મૂક્યું. હવે વાત કરીશું વ્યાકરણ. તો સાચી જોડણી તો મુંજારો, પૃથ્વીલોક, ત્રિકાલ, અપ્સરા, સિંહાસન અને દેવાંશી. નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડો. તો ઢાઢો બોલ, ટ વત્તા અ વત્તા ઢ વત્તા આ વત્તા મિત્રો બ વત્તા ઓ વત્તા અળ વત્તા અ. બાબુભાઈ બ વત્તા આ વત્તા બ વત્તા ઉ વત્તા ભ વત્તા ઐ. સ્વર્ગની અંદર સ વત્તા વ વત્તા અ વત્તા ર વત્તા ગ વત્તા અ. સિંહાસનની અંદર અંદર મિત્રો સ વત્તા ઈ વત્તા ડ વત્તા આ વત્તા સ વત્તા અ વત્તા ન વત્તા અ. નીચેના વાક્યની અંદર રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. તો નરસિંહનો છોકરો તો બે વર્ષ પહેલા મરી ગયો હતો. તો નરસિંહ શું છે? વ્યક્તિવાચક છે. વાદળના ઠંડકથી મને છીંકો આવી. તો ઠંડક એટલે ભાવવાચક છે. લે ભાઈ ચા સૂંઠ નાખીને બનાવ. તો દ્રવ્યવાચક છે.
નીચેના વાક્યની અંદર વિશેષણ શોધીને પ્રકાર લખો. ત્યારે એની પાછળ ચોવીસ ગામની નાત થયેલી, તો ચોવીસ એ સંખ્યાવાચક છે. દેવદૂતોએ મારા હાથ બાવડેથી ઝાલેલા, તો મારા એ સર્વનામિક છે. અંબોડલે સોહે સોહામણી ઝૂલ, તો સોહામણી એ ગુણવાચક છે. દેવાંશી હારે થોડો આરામ કરો, તો થોડો એ પ્રમાણવાચક છે. પ્રશ્ન નંબર મિત્રો પાંચ, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો અને જોડો. તો સિંહાસન તો સિંહ વત્તા આસન, દેવાંશી તો દેવ વત્તા મનોકામના તો મનઃ વત્તા કામના, ઉપ વત્તા આસના તો ઉપાસના. સમાનાર્થી શબ્દ મિત્રો ઠાઠડી તો નનામી, નવેરી તો ખાળ, રસમ તો રિવાજ, સોડમ તો સુગંધ, ભાઈબંધ તો મિત્ર અને અઘરું તો કપરું. અદા તો છઠ્ઠા અને મિત્રો વાળ તો કેશ, ઠાઠ તો ભફકો અને નાળિયેર તો શ્રીફળ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દોને ધાતુ પ્રત્યે લગાવી નવો શબ્દ બનાવો. ઉડવો ધાતુને આણ પ્રત્યે લગાવીને નવો શબ્દ બનાવો તો ઉડાણ. ચડવું ધાતુને આઈ પ્રત્યે લગાવીને નવો શબ્દ બનાવો તો ચડાઈ. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. ઓણ સાલ પેલો ચમન ચકી માંદો પડેલો, તો પેલો એ મિત્રો શું આવશે? સર્વનામ. હું તો ટગર ટગર ડાબા જમણા દેવદૂતોની સામે જોયા કરું, તો મિત્રો હું. ખબર છે ઈ કોણ હતું? તો ઈ. તમને મહેમાન ગતિએ તેડ્યા છે, તો તમને. નીચેના રૂઢિપ્રયોગના સાચા અર્થ શોધીને લખો. છળી મરવું તો ચોંકી જવું, જીવમાં જીવ આવવો તો ભય દૂર થતા નિરાશ થવી, ફોડ પાડીને વાત કરવી તો વિગતવાર ખુલાસો કરવો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે મિત્રો. મંગળ પ્રસંગે હાથના કાંડા ઉપર બાંધવામાં આવતું બે ત્રણ રંગનું નાડું તો નાડા છેડી. સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર વારાફરતી કરાતી સંધ્યા વંદના તો ત્રિકાલ સંધ્યા. રવાનુકારી શબ્દ મિત્રો શોધવાના છે. તો બૈરાના રોગ કળનો અવાજ બંધ થયો તો રોગકળ. કકળાટ કરશો તો એ મૂંઝાઈ જશે તો કકળાટ. આ ઈના હોઠ પણ ફફડે છે તો ફફડે. ટાઢા બોળ વાદળમાંથી સર સર ઊંચે ને ઊંચે અમે ઉડતા હતા તો સર સર. સમાસ ઓળખાવાના છે તો મિત્રો હળદર ને મીઠું દંદ્ર, મા બાપ દંદ્ર, દેવદૂત તત્પુરુષ, ડાબા જમણી દંદ્ર, ઇન્દ્ર રાજા તત્પુરુષ, સિંહાસન મિત્રો મધ્યમ પદલોપી, નાચગાન દંદ્ર, પૃથ્વીલોક તત્પુરુષ, નાનું મોટું તત્પુરુષ, મનોકામના તત્પુરુષ, ત્રિકાલ દ્વિગુ અને ત્રિકાળ સંધ્યા મધ્યમ પદલોપી આવશે. તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપવાના છે. ઈની તો એની, વય તો ભાઈ, ગિયા તો ગયા, રાડું તો બૂમ, કહું છું તો કહું છું, બેહો તો બેસો, થિયા તો થયા, બહુ તો બહુ, હરખ તો હર્ષ, પાહે તો પાસે, લુવું તો લૂછવું, અતારની તો અત્યારની, કીયું તો કયું, તઈ તો ત્યારે, હંગાથે તો સાથે, ડીંગ તો દંગ. વિરોધી શબ્દ આપવાના છે. હર્ષ તો મિત્રો શોક, સુરીલું તો બેસુરું, મીઠાશ તો કડવાશ, સ્વર્ગ તો નરક અથવા નર્ક, મિત્રો તો શત્રુ, પાપ તો પુણ્ય, રૂપાળો તો કદરૂપો, માન તો અપમાન, કડક તો નરમ, ખબર તો બેખબર. નીચે આપેલા શબ્દના લિંગ ઓળખાવો. તો છીંગ સ્ત્રીલિંગ આવશે મિત્રો, નાડાછડી તો સ્ત્રીલિંગ, નાળિયેર તો નપુંસકલિંગ, પાણી તો નપુંસકલિંગ, ખાટલો તો પુલ્લિંગ, અકલ તો સ્ત્રીલિંગ, મેળો તો પુલ્લિંગ અને રૂપ તો નપુંસકલિંગ આવશે. માગ્યા મુજબ વાક્ય બનાવો. તું થાકી જઈશ ભાવે વાક્ય બનાવો. તારાથી થાકી જવાશે. હરિલાલ પંખો નાખે છે, કર્મણી વાક્ય બનાવો. તો હરિલાલથી પંખો નખાય છે. વાક્ય રૂપાંતર કરો. આપણો બાબુ તો જીવ છે, નિષેધ વાક્ય બનાવો. આપણો બાબુ તો મરી ગયો નથી. મારા હાથ તો છૂટા નહોતા, તો વિધિ વાક્ય બનાવો. મારા હાથ તો બાંધેલા હતા. નીચેના અલંકાર ઓળખાવો. દેવદૂતોએ મને ફૂલની જેમ ઉચકી લીધો તો ઉપમા. ખારા ગોઢાના મેળામાં જેવો લાગતો તો ને એવો જ, તો ઉપમા. બીજી બધી અપ્સરા એની પોહે ઝાંખી લાગે તો વ્યતિરેક. મણિયા કરજક જેવા અવ્વલ નંબરના રસોઈયા ગયા તો ઉપમા. આપણે આખો જન્મારો સંસારમાં કીડાની જેમ જીવ્યા કરીએ છીએ તો ઉપમા. મારી વેણીમાં ચાર ચાર ફૂલ અંબોડેલે સોહે સોહામણી ઝૂલ તો વર્ણસગાઈ અથવા વર્ણાનુપ્રાસ. મિત્રો, નીચેના વાક્યમાં સાદા, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખાવો. તો બૈરાનો રોગકળનો અવાજ બંધ થાય છે તો સાદું. હું તો મૂંઝાઈ ગયો અને જ્યારે એના મોઢા સામું જોયું ત્યારે તો ડીગ જ થઈ ગયો તો સંયુક્ત અને સંકુલ વાક્ય. એક અપ્સરા ઉડતી કને આવી પહોંચી અને એના રેશમી લુગડાથી મારું નાક લૂછ્યું તો સંયુક્ત. માળો દેવલો એને તે શા પૂન કર્યા હશે કે સ્વર્ગ મળી ગયું તો સંયુક્ત વાક્ય છે. નીચેના વાક્યના કાળ ઓળખાવો. તો આપણો બાબુ તો જીવે છે, વર્તમાન કાળ. આવો બાબુરાજ એમ કહીને બથમાં લીધો તો ભૂતકાળ. મને તો ગળે ડૂબો જ બાજી ગયો તો ભૂતકાળ. વિદ્યાર્થી મિત્રો, અહીં પર પૂર્વ પ્રત્યય કે પર પ્રત્યય છે તે તમારે જોવાનું છે અને લખવાનું છે. કકળાટ તો આની અંદર આટ જે છે પર પ્રત્યય કહેવાશે, એટલે કે પાછળ લાગે છે. ખાટલો તો ખાટ વત્તા લ, આની અંદર પર પ્રત્યય લાગે છે મિત્રો, ઓ નો બહુવચનનો પ્રત્યય છે. પછડાટ તો પછાટું આટ તો મિત્રો પરપ્રત્યય છે. ઠંડી તો ઠંડ વત્તા ઈ પરપ્રત્યય છે. અંબોડલો તો મિત્રો અંબોડો લો લો અંગ વિસ્તારક પ્રત્યય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી કાવ્ય નંબર સત્તર, મારા સપનામાં આવ્યા હરિનું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.